વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજ, ડભોઈના સાયબર ક્લબ, સુરક્ષા સેતુ સોસાયટી, વડોદરા જિલ્લા અને રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા સાયબર ક્રાઇમ અને સિક્યોરિટી જાગૃતતા અને સાવચેતી અવેરનેસ કાર્યક્રમ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં માનદ મંત્રી ઠાકુરભાઈ પટેલ, આચાર્ય સુનિલભાઈ પટેલ, ડભોઈના પીએસઆઈ એસ.એમ. ખેર સાહેબ, નવોદય મિશન કોઓર્ડિનેટર દાની સાહેબ, સાયબર એક્સપર્ટ મિતભાઈ બિસ્ત સાહેબ તેમજ સુરક્ષા સેતુમાંથી જીગરભાઈ પંચાલ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને અને કર્મચારીઓને સાયબર ફ્રોડ કઈ રીતે થાય છે, આ સાયબર ફ્રોડથી કેવી રીતે બચવું તેની માહિતી આપી હતી. કાર્યક્રમની શરૂઆત આચાર્ય સુનિલભાઈ પટેલે મહેમાનો અને વક્તાઓને આવકારી અને મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી પ્રમુખ શશિકાંતભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્તમાન ટેકનોલોજીના યુગમાં એક યા બીજી રીતે શિક્ષિત વ્યક્તિઓ પણ સાયબર ક્રાઇમનો શિકાર બની જાય છે, ત્યારે દરેક વ્યક્તિ આ અંગે જાગૃત થાય એ હેતુથી અમારી સંસ્થાના આચાર્ય અને પ્રોફેસર આવા કાર્યક્રમોનું સતત આયોજન કરી રહ્યા છે.
શ્રી સીએનપીએફ આર્ટ્સ એન્ડ ડીએન સાયન્સ કોલેજ, ડભોઈ અને સુરક્ષા સેતુ વડોદરા ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે સાયબર ફ્રોડ અવેરનેસ બાબતનો કાર્યક્રમ આજરોજ અમારી કોલેજના સેમિનાર હોલમાં યોજાયો. અત્યારે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આ બધી એપો દ્વારા શિક્ષિત વિદ્યાર્થી અને શિક્ષિત લોકો પણ આનો ભોગ બને છે. એ ભોગ ન બને એ માટે આ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારા કોલેજના સર્વ વિદ્યાર્થી અને અધ્યાપક મિત્રોએ સારો લાભ લીધો. અમારા વડોદરા જિલ્લા ક્રિમિનલ પ્રમુખ શ્રી પ્રમુખ સાહેબ અને મંત્રી સાહેબે પણ આમાં કાર્યક્રમમાં સહભાગી થયા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.